દેશમાં લોકસભા ચૂંટણી 2024ના પરિણામો જાહેર થઈ ગયા છે. લોકસભા ચૂંટણીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ભાજપને દીવ દમણમાં મોટો ઝટકો લાગ્યો છે. દીવ દમણ બેઠક પરથી ભાજપના લાલુ પટેલની હાર થઈ છે. અપક્ષ ઉમેદવાર પટેલ ઉમેશભાઈ બાબુભાઈની જીત થઈ છે. તેમને 34,810 મત મળ્યા છે, જ્યારે ભાજપના લાલુભાઈ પટેલને 32,254 મત મળ્યા છે, જ્યારે કોંગ્રેસના કેતન પટેલને 9,159 મત મળ્યા છે.
daman અને દીવ પ્રવાસન સ્થળ અને સુંદર બીચ, ગાર્ડન, પોર્ટુગીઝ સમયના કિલ્લાઓ માટે જાણીતું દમણ દીવ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. 7મી મે 2024ના બેઠક પર લોકસભા ચૂંટણી 2024નું મતદાન થયું હતું. દમણ દીવ લોકસભા બેઠક કબજે કરવા ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવારે ભરપૂર ચૂંટણી પ્રચાર કર્યો હતો. મતદારોને અનેક વાયદા કર્યા હતા. અપક્ષ ઉમેદવાર ઉમેશ બાબુભાઈ પટેલ 2019માં પણ અપક્ષ ઉમેદવારી કરી ચૂંટણી લડ્યા હતા. આ બીજી વખત તેઓએ અપક્ષ ઉમેદવારી કરી હતી. દક્ષિણ ગુજરાતની દમણ બેઠક પર અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલની જીત થઈ છે.
અને આ જીત જે છે એ જનતાને જ સમર્પિત છે. હું એકલો માણસ હતો, હું તો એકલો જ લડતો હતો. જનતાએ ખૂબ પ્રેમથી વોટ આપ્યા અને અહીંયા જે તાનાશાહી હતી, લોકો જે આક્રોશિત હતા, અને આનાથી આપણે લેસન બી લેવાનું છે. જે રીતે લાલુભાઈ જે વખતે જીત્યા હતા તો કેટલા વોટોથી જીત્યા હતા. આજે લાલુભાઈએ હારનો સામનો કરવો પડ્યો તો ખાલી અને ખાલી એટલે કે જ્યારે જનતા દુઃખી હતી, તકલીફમાં હતી, ત્યારે લાલુભાઈ બોલ્યા નહીં. અને જે પણ દમણ દીવની સમસ્યા હતી અને જે સમસ્યા માટે નિવારણ કરવાનો હતો કે જે તે અધિકારીઓ સાથે સમન્વય કરવાનો હતો, પ્રજા અને પ્રશાસનનું કામ વચ્ચે જે પ્રતિનિધિ હોય એને સમન્વય કરવાનો હતો, તો પ્રશાસન અને પ્રજા વચ્ચે જે ખાઈ મોટી થતી ગઈ તેના માટે જવાબદાર લાલુભાઈ હતા. અને તેના ફળસ્વરૂપ આજે જનતા જનાર્દને એક ફેસલો આપ્યો અને ઐતિહાસિક ફેસલો આપ્યો કે આપણા દમણ દીવમાં તો એમ કહેવાય ને કે ભાઈ વગર પૈસે તો ચૂંટણી જીતાય જ નહીં, ખાવા પીવાનું ને રોકડું બોકડું ને કોકડું તેના વગર વોટ નહીં મળે. અને મારી દમણ દીવની જનતાએ ખૂબ જ પ્રેમથી મને એક ઐતિહાસિક ફેસલા તહત મને ચૂંટણીમાં જીતાડ્યો છે. તો આપ સૌના માધ્યમથી મારી દમણ દીવની જનતાને તહે દિલથી આભાર વ્યક્ત કરું છું અને તેમને વિશ્વાસ અપાવું છું કે હું તમારો જનપ્રતિનિધિ, તમારો નોકર બનીને, તમારો સેવક બનીને 5 વર્ષ સુધી હું સતત કામ કરતો રહીશ.
પ્રેશર કુકરના નિશાન સાથે લોકસભા ચૂંટણી 2024માં અપક્ષ ઉમેદવારી કરી રહેલા ઉમેશ પટેલ દમણ દીવના યુવા નેતા છે. દમણ દીવના અનેક પ્રશ્નોને લઈ તેમણે પ્રશાસન સમક્ષ આંદોલનો કર્યા છે. Umesh Patel Youth Action Force નામની સંસ્થાના પ્રેસિડેન્ટ છે. સ્વામી વિવેકાનંદ યુવક મંડળના પ્રમુખ છે. સ્વામી વિવેકાનંદ વિદ્યાલયના ચેરમેન છે. શ્રી દમણ દીવ જિલ્લા કોળી સમાજના વાઇસ પ્રેસિડેન્ટ છે. ભગતસિંહ સ્પોર્ટ્સ ક્લબના ચેરમેન છે. જય જલારામ પીડાગ્રસ્ત ગૌશાળાના ફાઉન્ડર છે. ભાજપ માટે તેઓ મુખ્ય પ્રતિસ્પર્ધી હતા, જેથી તેમણે ભાજપના ઉમેદવારની લીડ પર રોક લગાવી દીધી હતી.